Maruti Suzuki Swift car choice number સાથે આવી ગઈ છે. ત્રેપન નંબર કારનો છે અને તે પણ એલોય વ્હીલ સાથે પાવરફુલ એસી વર્ક કરે છે. ગુડ કન્ડિશન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વીડિયો પૂરો જોઈ લેવાનો છે જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. વાત કરીએ આપણે બ્લેક સ્વિફ્ટ કારની મોડલની, બે હજાર અને બારનું મોડલ છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સિક્વન્સ કીટ સાથે જોવા મળશે. ફોર ઓનરમાં કાર છે. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારનું petrol C N G engine powerful work કરે છે. ઓરિજિનલ કાર જોવા મળશે. ઘરઘરાવ કાર છે અને કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન અને કારમાં તમને એલોય વ્હીલ જોવા મળશે અને નવા ટાયર, વીઆઈપી નંબર સાથે ત્રેપન નંબર કારનો છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જવું જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત બે લાખ અને એકવીસ હજાર રૂપિયા રાખેલી છે. તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, એક્યાસી સોરી અઠ્યાસી ચાર એકાણું સેતાલીસ ત્રણ સડસઠ માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર બે લાખ અને એકવીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, તો ગામ કમલાપુર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુ ડિટેલ મેળવી શકો છો. કાર લેવા ઈચ્છતા હોય તો જ કોન્ટેક્ટ કરવો, ખોટા ફોન કોલ કિંમત માટે કરવા નહીં. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટી જાય તેમાં નંબર આપેલો છે. જય વછરાજ.